ધોરાજીમાં જમીનથી અંદાજિત સવાસોથી દોઢસો ફૂટ ઊંચે પાણીની ટાંકી બનાવવા જીવના જોખમે મજૂરો કામ કરી રહ્યા છે. ધોરાજી ખાતે પાણીની ટાંકી બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે આ કામગીરી માટે જે મજૂરો કામ કરી રહ્યા છે એ મજૂરો માટે કોઈપણ જાતના સેફટીના સાધનો નથી. સેફટી બેલ્ટ પણ મજૂરો બાંધતા નથી અને સેફટીના સાધન ન હોવાના કારણે સવાસોથી દોઢસો ફૂટ ઊંચે કામ કરી રહેલ મજૂરોના જીવનું જોખમ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટાંકીની કામગીરીમાં મજૂરી કામ કરતા યુવકનું થોડા સમય પહેલા જ કામગીરી કરતા કરતા જમીન પર પટકાતા મૃત્યુ થયું હતું. જે બનાવ બન્યા બાદ પણ જવાબદાર અધિકારીઓ ભેદી મૌન સેવી રહ્યા છે અને કોન્ટ્રાક્ટર એજન્સીને સેફટી બેલ્ટ માટે દરકાર લેવા માટે પણ જાણ ન કરાઈ હોવા એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાણીની ટાંકી બનાવવામાં મજૂરી કામ કરતા મજૂરો જીવના જોખમે કામગીરી કરી રહ્યા હોય એવા વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી અને જાણે જવાબદાર અધિકારીઓ હજુ કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હાલ નગરપાલિકાની અંદરમાં વહીવટદારનું શાસન છે અને વહીવટદાર તરીકે ધોરાજીના ડેપ્યુટી કલેક્ટરની સરકારમાંથી નિમણૂક કરાઈ છે, ત્યારે સમગ્ર બાબતે ડેપ્યુટી કલેક્ટર દ્વારા અને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા તપાસ કરવામાં આવે તો જે મજૂરો જીવના જોખમે કામ કરી રહ્યા છે તે મજૂરોને સેફટીના સાધન પણ મળી રહે તેવી આશા મજૂરો રાખી રહ્યા છે.